નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એચકે ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હુડા વિવાદ ઉગ્ર, અગિયાર ગામના ખેડૂતોનો બાર ડિસેમ્બરે હિંમતનગર બંધનું એલાન, હજાર ખેડૂતો હથિયાર લાયસન્સ માટે કરશે અરજી. હિંમતનગર તાલુકાના અગિયાર ગામના ખેડૂતો દ્વારા હુડા હટાવવાની માંગને લઈને આયોજિત એકતા પદયાત્રા અને હિંમતનગરમાં કરાયેલા વિશાળ શક્તિ પ્રદર્શનના પડઘા સીધી ગાંધીનગર સુધી પહોંચ્યા છે. ચાર દિવસમાં સિત્તેર કિલોમીટરનો માર્ગ કાપી ખેડૂતો દ્વારા દર્શાવવામાં આવેલી સંકલ્પ શક્તિ, શિસ્ત અને સંખ્યાબળે સરકારનું ધ્યાન ખેંચ્યું છે. મુખ્યમંત્રીએ જિલ્લા ભાજપ નેતાઓને બોલાવ્યા. ખેડૂતોની મહારેલી બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્રસિંહ પટેલ સાબરકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કનુભાઈ પટેલ અને મહામંત્રી સાથે તાત્કાલિક બેઠક બોલાવી હતી. મુખ્યમંત્રીએ હુડા મુદ્દે સમગ્ર માહિતી મેળવી ખેડૂતોને અહિત ન થાય એવો યોગ્ય નિર્ણય લેવા સૂચના આપી. સોમવારે જિલ્લા ભાજપ પ્રમુખે ખેડૂત આગેવાનોને બોલાવી મુખ્યમંત્રીએ કરેલી ચર્ચા અને સરકારના અભિગમથી માહિતગાર કર્યા હતા, પરંતુ ખેડૂતો મૌખિક આશ્વાસન સ્વીકારવા તૈયાર ન હતા. લેખિતમાં હુડા રદ કરવાનો નિર્ણય જોઈએ ખેડૂત સંકલન સમિતિ. બપોરે બેઠક બોલાવ્યા બાદ ખેડૂત સંકલન સમિતિના ઉત્સવ પટેલે જણાવ્યું કે ખેડૂતો એકમત છે અને ઠાલા વચનો નહીં, અમને લેખિતમાં હુડા રદ કર્યાની સત્તાવાર જાહેરાત જોઈએ. સમિતિએ સ્પષ્ટ કર્યું કે મૌખિક આશ્વાસન પર હવે વિશ્વાસ રાખી શકાય તેમ નથી. અગિયાર ગામના ખેડૂતોનો આંદોલનનો આગળનો તબક્કો. ખેડૂતોએ એક સૂરથી આ બે નિર્ણયો જાહેર કર્યા છે. બાર ડિસેમ્બરે હિંમતનગર બંધનું એલાન. જમીન અને પાક રક્ષણ માટે હજાર ખેડૂતો હથિયાર લાયસન્સ માટે ઓનલાઈન અરજી કરશે. સાથે જ ખેડૂતોએ આગામી દિવસોમાં ચોંકાવનાર કાર્યક્રમ જાહેર કરવાની સંકેત આપ્યો છે, જેને કારણે જિલ્લાભરનું રાજકીય પરિસ્થિતિ વધુ ગરમાઈ શકે છે. Bureau report, H K news, Himmatnagar.